જીવનમાં ત્રણ ગુણ સતત બદલ્યા કરતા હોય, સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. હું હોઉં, તમે હો કે કોઈ બી, આખી આ માયા છે ને ત્રિગુણાત્મક છે. શરીરની રચના પણ ત્રિગુણાત્મક છે. એટલે હરેક માણસમાં આ ત્રણ ગુણ વારા પછી એના શરીરમાં આવતા જ હોય, સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. હા, જે સારા માણસો હોય એને સત્વગુણ વધારે વર્તતો હોય, મીડિયમ હોય એને રજોગુણ વધારે વર્તતો હોય, અને થોડા નીચે હોય એને તમોગુણ વધારે વર્તતો હોય. પણ આ ત્રણેય ગુણ વારા પછી માણસમાં આવતા હોય. કોઈ સારા સાધુ હોય તો ક્યારેક તો એને તમો ગુણ વર્તતો હોય તો એને બી ગુસ્સો આવી જાય ભાઈ. હા, આપણા બા બાપુજી જ હોય, બહુ સારા જ હોય, ડાયા ડમરા જ હોય, પણ ક્યારેક તો એની જ તમો ગુણનો વેગ આવી ગયો હોય, ઊંઘ પૂરી ન થઈ હોય અથવા તો કોઈ બી રીતે તો એને તમો ગુણ આવી જાય, ત્યારે એને ગુસ્સો જરાક આવી જાય. ત્યારે આપણે સમજી લેવું જોઈએ કે અટાણે એને તમો ગુણ આવી ગયો છે. શરીરની પ્રકૃતિ, વાત, પિત્ત ને કફ, આ ત્રણ દોષ આપણા શરીરમાં હોય. જ્યારે જેને પિત્ત નામનો દોષ વધે શરીરમાં એટલે એને ગુસ્સો બહુ આવે. મારી પ્રકૃતિ પિત્ત પ્રકૃતિ છે, એટલે હું આવડાને કહી દઉં કે ભાઈ હમણાં આપણી પાસે કોઈ ન આવતા, પિત્ત વધી ગયો છે. હા, પૂછો ને, હું આવડાને કહી દઉં, આવડા જ કાં પૂછી લે મને કેમ જરા ખીજાણો હોય ને ઉપરા ઉપર એક બે વાર, એટલે કે કેમ સ્વામી પિત્ત વધી ગયું? તો હું કહું હા ભાઈ હમણાં પિત્ત વધી ગયું, તમે આઘા રહેજો. એટલે આટલો વિવેક થોડોક તમારે બી ઘરમાં શીખી જાઓ. પત્ની હોય તો એને પછી એના પત્નીને કહી દેવું જોઈએ કે જો અટાણે પિત્ત વધી ગયું, તમે જાળવા જાજો. પણ પછી વધ્યું હોય તો પછી હુકી ડામ ધમકીઓ મારવા નહીં. પણ આપણે એ જાણવું જોઈએ, ક્યારેક માણસને પિત્ત વધી ગયું હોય તો એને ગુસ્સો આવતો હોય તો આપણે સમજી લેવાય કે ભાઈ અટાણે એ એને પિત્ત પ્રકૃતિ છે વધી ગયું, તો આપણે એ સમયે એને ન બહુ કહીએ કાંઈ, ન આજ્ઞા કાંઈ કરીએ, ન કાંઈ કામ ચીંધીએ, તો સારું રહે બેયને. એક વાત તમારે ગ્રહસ્થો એ બી યાદ રાખવી જોઈએ, બહેનોને જ્યારે પીરિયડનો સમય હોય ત્યારે એની શરીરની રચના આખી વિચિત્ર થતી હોય, ત્યારે એને બેચેની વર્તતી હોય, ત્યારે એને ગુસ્સો બી વારે વારે આવી જતો હોય, ત્યારે એનું માઇન્ડ અપસેટ હોય રજસ્વલાના ધર્મ વખતે. ઘણીવાર સંસારમાં લોકો આ બધું જાણતા નથી એટલે પછી પ્રોબ્લેમ થાય. એ 100% એની પાસેથી બધી ઈચ્છા રાખે. આપણને ખબર પડવી જોઈએ કે અત્યારે એને રજસ્વલાના ધર્મો છે, અટાણે પીરિયડનો ટાઈમ છે, એની શરીરની રચના પ્રમાણે એને બેચેની વર્તતી હોય, એને ઝીણી ઝીણી બાબતમાં ગુસ્સો આવી જતો હોય, ત્યારે આપણે જાળવું જવું જોઈએ. એટલે આપણી ભારતીય સંસ્કૃતિના ઋષિમુનિઓ કેવું કહ્યું કે એને 3 દિવસ કોઈ ચીજને અડવી નહીં, કાંઈ કામ કરવું નહીં, એને એકદમ એક આપણે પહેલાં જૂના જમાનાના માણસો છે એને ખબર હશે, ઋષિઓ રીઝન નહોતા બતાવતા, પણ એને ખબર બધી હતી કે 3 દિવસ બહેનો કાંઈ ઘરના કામ ન કરતા. કામ કરવાનો પ્રશ્ન આવે તો કદાચ એકાબીજાને મન દુઃખ થાય, ખીજાવાનું આવે, એટલે એને એક રૂમમાં જ બેઠું રહેવાનું હોય. ચોથે દાડે નાહી ધોઈ, સવસ્ત્ર સ્નાન કરી અને પછી ઘરમાં પ્રવેશ થતો હતો. આ કાંઈ એમ એમ નહોતું કે એ આ બોલા શું કહેવાય કે અભડાઈ ગયેલા છે એટલે દૂર રાખવાના ને એવું નહીં.
હા, નાનપણમાં પછી બહેનો હોય ને રજસ્વલાન ધર્મ હોય તો છોકરાઓ પૂછે કેમ બા ક્યાંય નથી, તો કે ઢેઢ ગરોળી અડી ગઈ એમ કહેતા. ઓલી ગરોળી આવે ને, એ ગરોળી અડી ગઈ એટલે કે નહીં. પણ એ ઋષિમુનિ આપણે એટલે આ બધું યાદ રાખવું પડે કે ભાઈ અટાણે એનું કદાચ માઇન્ડ અપસેટ હોય તો આપણે બી થોડું ધ્યાન રાખવું પડે. એટલે ક્રોધ જે છે એને કંટ્રોલ કરવા માટે હું આ પારિવારિક શાંતિ માટે તમને કહું છું કે પરિવારમાં ભાઈ ભાઈ હોય, દેરાણી જેઠાણી હોય, સાસુ હોય, એકાબીજાએ થોડી સમજણ રાખવી જોઈએ કે અત્યારે એને જરા તમોગુણ વર્તે તો આપણે જરા ટાઢું પડી જવું જોઈએ. તમે આ હાઈવે ઉપર ગાડી હાંકતા હો, તમને બધાને ખબર હોય ફૂલ ડીમ ફૂલ ડીમ કરતાં શીખી જવું જોઈએ. સામેનો માણસ ફૂલ લાઇટમાં રાત્રે આવતો હોય તો પછી આપણે ડીમ કરી દેવી જોઈએ. બે જણા ફૂલે ફૂલમાં જાય ને તો એક્સિડન્ટ થાય. હા, એટલે જરાક ફૂલ ડીમ કરતાં શીખી જવું પડે. એટલે આ ગુસ્સો જે છે એ બહુ ભયંકર છે. એક વાત વાલ્મીકી રામાયણની તમને હું કહું કે રામચંદ્ર ભગવાનના જીવનના ત્રણ ગુણ મને બહુ ગમ્યા. એક શ્લોકમાં વાલ્મીકી રામાયણમાં લખાણું કે રામને ગમે એવી ઘટના ઘટે કોઈ દી ગુસ્સો નહોતો આવતો. રામ કોઈ દિવસ એવું કર્મ નહોતા કરતા કે એવું બોલતા નહોતા કે સામેના માણસને ગુસ્સો આવે. કોઈ ગમે એમ બોલે, ગમે એમ કરે, રામને ગુસ્સો નહોતો આવતો. અને રામ કોઈ દિવસ એવું બોલતા નહીં કે એવું કરતા નહીં કે સામેના માણસને ગુસ્સો આવે. અને કદાચ કોઈ સામેનાને ગુસ્સો આવી ગયો હોય તો રામ મીઠી વાણી બોલીને એના ક્રોધને શાંત કરી દેતા. આ ત્રણ ગુણ હતા. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કીધું કે કોઈ 1થી લાખ રૂપિયાનું નુકસાન કરે તો અમને અમારે અર્થે કોઈ દી ક્રોધ આવે નહીં. સ્વામિનારાયણ ભગવાન એવા અમારા મુક્તાનંદ સ્વામી હતા. કોઈ ગમે એમ કરે સ્વામીને ગુસ્સો ન આવતો. ચાર જણા અમારી જ નાતના એને મારવા માટે મુક્તાનંદ સ્વામીને આવ્યા કે સ્વામિનારાયણ સંપ્રદાયનો આગેવાન સાધુ, આને ઉડાડી નાખો એટલે આ સંપ્રદાયની પ્રગતિ રૂંધાઈ જાય. ચાર જણા મારવા માટે આવ્યા, એટલે અમારી નાત ટૂંકમાં એમ. હા, અને સ્વામીને ખબર પડી ગઈ કે ચાર જણા મારવા આવે છે. આશ્રમમાં પ્રવેશ કર્યો. સ્વામી આમ આશ્રમના દરવાજે હામાં ગયા મુક્તાનંદ સ્વામી, અને ઓલા સાધુના વેશમાં હતા ને આવ્યા. એટલે સ્વામી કે પધારો પધારો વિષ્ણુના પાર્ષદો, આજ તમે અમારે ઘરે પધાર્યા, અમારું આંગણું પાવન કરી દીધું. આવા વિષ્ણુના પાર્ષદો અમારે આંગણે ક્યાંથી? આવા વખાણ કર્યા ને તે ઓલા ચારેય જણા અંદર અંદર વાતું મીડ્યા કરવા કે આપણને વિષ્ણુના પાર્ષદ કીધા, હવે આપણે મરાય નહીં હોય કે. તે ચારેય જણા સ્વામી કથા કરતા હતા ત્યાં કથા સાંભળવા બેસી ગયા. આ ક્રોધ છે ને ભાઈ, એને કંટ્રોલ કરવો પડે. અને એટલા માટે કોઈને ગુસ્સો આવે ને એવું કામ પણ ક્યારેય આપણે કરવું જોઈએ નહીં. આપણે રામને જો ગાદીએ બેસવાનું હતું, હવે કેવી ઈચ્છા જાગી હોય, કાલ હું અયોધ્યાનો રાજા થઈશ, હે. અને રાત્રે મંથરાએ એને કઈ કઈ આખું તંત્ર બદલી નાખ્યું અને રામને 14 વર્ષ વનમાં જવું પડ્યું, તો રામને આટલોય ક્રોધ નથી આવ્યો. ઈચ્છાનો ભંગ તો બહુ મોટો થયો. આટલી ઈચ્છાનો ભંગ તો આપણો ક્યારેય ન થતો હોય ભાઈ. કેટલી મોટી ઈચ્છાનો ભંગ થયો. આજે આ પાર્ટીઓમાં ટિકિટ ન મળે તરત પાર્ટી બદલી નાખે છે ને ભાઈ. રાજાની વાત તો ક્યાં.
હા, અને રામને તો ગાદી ગઈ, વનમાં જવું પડ્યું, પણ એને ગુસ્સો ન આવ્યો. એટલે ઈચ્છા ભંગ થાય તો ક્રોધ ના કરવો, અને કોઈને ક્રોધ આવે એવું આપણે કોઈ દી કરવું નહીં, એ બી આપણે ધ્યાન રાખવું. એટલે ઘણી વખત આવું આપણા જીવનમાં બી થતું હોય કે એકાબીજાને ગુસ્સો આવે એવું આપણે કામ કરતા હોઈએ તો ધ્યાન રાખવું. ક્રોધમાં બોલાઈ ગયું, નચિકેતાને કે જા તને યમરાજાને દીધો. યમરાજાના દરબારમાં નચિકેતા પહોંચી ગયો. યમરાજા બહાર ગયેલા, ઘરેના પત્ની પરિવાર હશે. નચિકેતાએ ઘરમાં પ્રવેશ ના કર્યો. એક એક વાત કઠોપનિષદની શીખવાડે કે જે ઘરમાં પુરુષ ન હોય ત્યાં એકલા કોઈ દિવસ જાવું નહીં. નચિકેતા બહાર, 10 વર્ષનો બાળક હતો, પણ એ બહાર બેઠો કે જ્યાં એકલી નારી હોય ત્યાં એકલા કોઈ દિવસ પ્રવેશ કરવો નહીં. નચિકેતા બહાર બેઠા. 3 દિવસ વ્યતીત થયા. યમરાજા ઘરે આવ્યા. એના ઘરના માણસો એમ કીધું કે આ અતિથિ આપણે આંગણે 3 દી થયા ભૂખ્યો બેઠો છે, જલ્દી જઈને તમે એનું સ્વાગત કરો. અને એક બ્રાહ્મણના રૂપમાં આવેલો અતિથિ જો શ્રાપ દેશે તો આપણા પરિવારનો વિનાશ થઈ જશે. યમરાજાએ આવી અને નચિકેતાને એમ કહ્યું કે એક તો પાણી પાયું, પગ ધોયા, અંદર બોલાવ્યા, આતિથ્ય સત્કાર કરીને યમરાજાએ નચિકેતાને એમ કહ્યું કે તમે મારે ત્યાં 3 દિવસ ભૂખ્યા તરસ્યા બેઠા, માટે 3 વરદાન મારી પાસેથી માગી લો. અને 3 વરદાન માગવાનું કીધું. ત્યારે પહેલું વરદાન નચિકેતાએ એવું માગ્યું.